નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં જીવનશૈલી અને ખાવાની ખરાબ આદતોને કારણે વૃદ્ધિ સાથે યુવાનોમાં હાર્ટ એટેકનું પ્રમાણ વધ્યું છે. ત્યારે અમરેલીના રાજુલામાં એક લગ્ન પ્રસંગમાં રાસ ગરબા રમતા રમતા 24 વર્ષીય પાવન પટેલનું હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું હતું. લગ્ન પ્રસંગમાં પાવન પટેલનું મોત નીપજતા પરિવારમાં શોકનો ગરકાવ થયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર લગ્ન પ્રસંગમાં રાસ રમતા પાવન પટેલ અચાનક ઢળી પડ્યો હતો. પરિવારજનો તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. ત્યારે મિત્રો, 24 વર્ષીય યુવાનના મોતથી પરિવારમાં માતમ છવાયો છે. હેલ્થ એક્સપર્ટના મતે કસરત, ડાયટ અને ઊંઘનો અભાવ અને સ્ટ્રેસ, બ્લડ પ્રેશર, સુગર પણ હૃદય પર અસર કરે છે. આવી સ્થિતિમાં ત્યારે નિયમિત કસરત કરવા સિવાય જો તમે પૂરતી ઊંઘ કે બ્લડ પ્રેશર કે સુગર કે રેસ કે ડાયાબિટીસ પ્રત્યે બેદરકારી દાખવો છો તો પણ હાર્ટ એટેકનો ખતરો વધી રહ્યો છે. તેથી આ બધી બાબતો પર ધ્યાન આપીએ અને હૃદયને સ્વસ્થ રાખી શકાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.